ભારતનો સૌથી મોટો બંધ ભાખડા. ભાખડા બંધ છે કઈ નદી કિનારે આવે? તો કે ચંબલ, સોરી સતલુજ. કયા રાજ્યની અંદર આવે? એચપી. એચપી એટલે હરખ પદુડો, બરાબર ને? એટલે ના ભાઈ, હરખ પદુડો ન થાય, હે તો શું થાય? હિમાચલ પ્રદેશ. જોજો તમે, હોય હોવાયેલા જાતા. ભારતનો સૌથી કેવો બંધ આવે? લાંબો બંધ. તો કયો આવે? હીરાકુડ. કઈ નદી? મહા. ક્યાં? ઓડી. બરાબર? ઓડી એટલે ચાર બંગડીવાળી ઓડી. એટલે ભાઈ એની વાત નથી થતી. ઓડી એટલે કેની વાત થાય છે? બરાબર છે, ઓડિશાની વાત થાય છે, ઓડિશા. ભારતનો સૌથી ઊંચો બંધ. ઊંચો બંધ કે તો કયો આવે? ટેહરી. કઈ નદી? ભાગીરથી. બરાબર, એમાં કયો આવશે? યુકે. યુકે એટલે ઉત્તરાખંડ. હવે એવો પ્રશ્ન પૂછે, ભારતની સૌથી મોટી પરિયોજના કઈ આવશે? ભાખડા નાંગલ. ભારતની સૌથી મોટી પરિયોજના કઈ આવે? ભાખડા નાંગલ. રેડી? આટલા પોઈન્ટ યાદ રાખવાના છે. પછી એવો પ્રશ્ન પૂછાય, ભારતની સૌથી લાંબી નહેર કઈ આવે? ઇન્દિરા ગાંધી. ભારતની સૌથી લાંબી નહેર ઇન્દિરા ગાંધી. રિહનનું લઈ લે, હાલો કઈ વાંધો નહીં. એવો પ્રશ્ન પૂછાય, ભારતનું સૌથી મોટું કૃત્રિમ સરોવર. ભારતનું સૌથી મોટું કૃત્રિમ સરોવર તો કયું આવશે? સૌથી મોટું કૃત્રિમ સરોવર કહેતો, બરાબર, ગોવિંદ વલ્લભ પંત સાગર. કઈ નદી ઉપર આવે? રિહન, યુપી. હાલો, હવે રિહનનું કયો છે એ આવી. ભારતનું સૌથી મોટું મીઠા પાણીનું સરોવર તો વુલર. કઈ નદી ઉપર આવે? ઝેલમ. ક્યાં આવે? જમ્મુ કાશ્મીર. ભારતનું સૌથી મોટું ખારા પાણીનું સરોવર, ખારા પાણીનું સરોવર સાંભર ક્યાં આવે? રાજસ્થાન. આરજે એટલે રેડિયો જોકી નહીં હો ભાઈ, આરજે એટલે રાજસ્થાન. એવો પ્રશ્ન પૂછાય, ભારતનું સૌથી મોટું લગુન સરોવર, તો આવે ચિલ્કા. ભારતનું સૌથી લાંબુ સરોવર તો કયું આવે? વેમ્બનાડ. આ સૌથી મોટું સરોવર, સૌથી લાંબુ સરોવર, મોટો બંધ, બધું આવી ગયું. હવે કઈ ઘટે જ નહીં.